નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવા સરકારી શેર વિશે વાત કરવાના છે જેમાં જો તમે રોકાણ કર્યું હોય તો સાવધાન થઈ જજો, કેમ કે બે બે એક્સપર્ટ આ શેરમાં વેચીને નીકળી જવાની સલાહ આપી રહ્યા છે અને 39% આ શેરમાં ઘટાડો આવી શકે છે એવું એક્સપર્ટ જણાવી રહ્યા છે. તો આ કઈ કંપની છે અને કેમ આટલો મોટો ઘટાડો આવી શકે છે શેરમાં, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો મિત્રો, વાત કરીએ બુધવારના રોજ સરકારી ક્ષેત્રની કંપની SJVN ના શેરમાં શરૂઆતી કારોબાર દરમિયાન જ લગભગ 0.5%નો ઘટાડો જોવા મળી રહ્યો છે. ગ્લોબલ બ્રોકરેજ ફર્મ ગોલ્ડમેન સેક્સ આ સ્ટોક પર સેલનો અભિપ્રાય આપ્યો છે. જોકે બ્રોકરેજ ફર્મે આ શેરની ટાર્ગેટ પ્રાઇસ અગાઉ 75થી વધારી 85 રૂપિયા પ્રતિ શેર કરી છે. જો આપણને મંગળવારના બંધ ભાવ પર નજર કરીએ તો આ સ્ટોક પર લગભગ 39% ઘટવાની શક્યતા દર્શાવે છે. એટલે કે બ્રોકરેજ ફર્મ ગોલ્ડમેન સેક્સે 75થી વધારી 85 રૂપિયા ટાર્ગેટ કર્યો છે. એટલે કે મંગળવારના બંધ ભાવથી પણ આ શેરમાં 39% ઘટાડો આવવાની શક્યતા જોવાઈ રહી છે. આ સ્ટોક પર બે એનાલિસ્ટોએ સેલ રેટિંગ આપ્યું છે, જેમાં એક ગોલ્ડમેન સેક્સ છે. આ ઉપરાંત ત્રણ એનાલિસ્ટોએ સ્ટોક પર બાય અને એકે હોલ્ડ રેટિંગ આપ્યું છે. પછી આ શેરમાં આટલો મોટો ઘટાડો કેમ આવે છે એના વિશે વાત કરીએ તો આ સ્ટોક પર પોતાના રિપોર્ટમાં બ્રોકરેજ ફર્મે લખ્યું કે બક્સરમાં 1320 મેગાવોટનો થર્મલ પાવર પ્લાન્ટ શરૂ કરવામાં વિલંબ થઈ રહ્યો છે. આ થર્મલ પાવર પ્લાન્ટનું યુનિટ 2025ના અંત પહેલા કામ કરી દે તેવા કોઈ સંકેત હજુ સુધી દેખાતા નથી. યુનિટ 2 બિઝનેસ 2026માં શરૂ થઈ શકે છે. કંપની અગાઉ તેને જૂન સપ્ટેમ્બર 2024માં શરૂ કરવા માટે ગાઈડલાઇન્સ આપી હતી. બાદમાં તેને સુધારી ડિસેમ્બર 2024 માર્ચ 2025 સુધી નક્કી કરવામાં આવ્યું હતું. અરુણ 3 પ્રોજેક્ટ શરૂ કરવાની ટાઈમલાઈન નાણાકીય વર્ષ 2026 સુધીની છે. આવી સ્થિતિમાં કંપની પાસે મધ્યમ અથવા લાંબા ગાળાના સંદર્ભમાં કોઈ મોટો કરાર નથી. એટલે કે કંપનીએ જે પ્રોજેક્ટ પર કામ કરી રહી છે એના સમયમાં વિલંબ થવાના કારણે શેરમાં ઘટાડો જોવા મળી શકે છે એવું એક્સપર્ટ જણાવી રહ્યા છે. પછી વાત કરીએ કે પહેલા ક્વાર્ટરના પરિણામો બાદ અર્નિંગ કોલ્સમાં કંપનીના મેનેજમેન્ટે કહ્યું કે કંપની રિન્યુએબલ એનર્જી બિઝનેસનું મોનેટાઇઝેશન કરશે. આ મોનેટાઇઝેશન ચાલુ કારોબારી વર્ષમાં જ થશે. બોર્ડ તરફથી પણ આ અંગે સૈદ્ધાંતિક મંજૂરી મળી ગઈ છે. મેનેજમેન્ટે SJVN green એનર્જીના IPO દ્વારા 20% હિસ્સો ઘટાડવાની તૈયારી કરી રહ્યું છે. કંપની દ્વારા તેના 2000 કરોડ રૂપિયા એકત્ર કરવાની તૈયારી છે. આ દ્રષ્ટિએ જોઈએ તો આ બિઝનેસનું વેલ્યુએશન લગભગ 10,000 કરોડ રૂપિયાની આસપાસ હોઈ શકે છે. પછી આ શેરને લઈને કેટલું જોખમ છે એના વિશે વાત કરીએ તો ગોલ્ડમેન સેક્સે તેના રિપોર્ટમાં જણાવ્યું હતું કે વિકલ્પો ઉદ્ભવ રિન્યુએબલ પ્રોજેક્ટમાં ડીલ મળવી અને તેને પૂર્ણ કરવી ખર્ચ અને દેવાની સ્થિતિના આધારે SJVN માટે એક મોટું ટ્રિગર સાબિત થઈ શકે છે. જોકે બક્સર પ્લાન્ટ અને અરુણ 3 પ્રોજેક્ટમાં વધુ રિન્યુએબલ ક્ષમતાને કારણે જોખમો નેટિવ નેગેટિવ ટ્રિગર હોઈ શકે છે. FY27 માટે કંપનીની પ્રાઇસ ટુ બુક વેલ્યુ 3.2 ગણી છે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે SJVN ના શેર વિશે, જેમાં બે એક્સપર્ટ વેચવાની સલાહ આપી રહ્યા છે અને 39% ઘટાડો આવે એવું પણ જણાવી રહ્યા છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી બંધ દબાવી દેજો.